યાદ ભવાની માતારે મારી માવડી રે, યાદ ભવાની માતારે મારી માવડી રે. એલા ગુલડી લડી માલા ગુલડી લડી માઈ, ભવાની માતારે મારી માવડી રે. યાદ ધરતી માતારે મારી માવડી રે, યાદ ધરતી માતારે મારી માવડી રે. એલા ગુલડી લડી માલા ગુલડી લડી માઈ, ધરતી માતારે મારી માવડી રે. યાદ કેડે કટાર ગજ મારા મેરાય, યાદ કેડે કટાર ગજ મારા મેરાય. હાથમાં શિહોરી તલવાર, હાથમાં શિહોરી તલવાર, કેડે કટાર ગજ મારા મેરાય. યાદ કેડે નગરીનો હું તો રાજ વીરે, યાદ ગઢ પિંગલનો હું તો રાજ વીરે. સુર હોય મારા નામ, સુર હોય મારા નામ, ગઢ પિંગલનો હું તો રાજ વીરે. યાદ પ્રધાન વિના નો નૈરો સુનો રે લાગે, યાદ પ્રધાન વિના નો નૈરો સુનો રે લાગે. એ સુના રાજને દરબારો સુના પિંગલ ગઢના રાજ, પ્રધાન વિના નો નૈરો સુનો રે લાગે. એ આજ રાજન બોલાવે વરદાન આવજે રે, એ આજ રાજન બોલાવે વરદાન આવજે રે. આજે રાજને દરબાર આજે પિંગલ ગઢના રાજ, રાજન બોલાવે વરદાન આવજે રે. શાબાશ પ્રધાનજી.
તારી તલવાર તારી તલવાર તેરે કટાર કે રેલ કા બોલા.
આવે પછાડ આવી ગયો. અહીંયા કે પથારી આવીને બાપુ લંબલું કરે,
હા, શાબાશ વીરા પ્રધાન.
નમન કરે વાળો માન, નમન કરે વાળો માન, પતાન આવીને બાપુ લંબલું કરે. સ્ટોપ સ્ટોપ બાપુ સ્ટોપ, પતી ગયું મારું. લઈ લ્યો, ડ્યુટી અડી ગઈ. કરી કમા બાપુજી, કરી કમા.
અરે પ્રધાનજી, આપણી આ ગઢ પિંગલની પ્રજા
આપણે પચા.
અરે આજ સુખના આંસુડે રડી રહી છે કે દુઃખના સમુદ્રની અંદર આજ ડૂબી રહી છે વીરા પ્રધાન.
હા હા, અરે બાપુ, આપણી પ્રજાની તો તમને શું વાત કરી દઉં કે તમારી જેવા રાજા હોય, મારા જેવા પ્રધાન હોય તો આપણી પ્રજા બાપુ સુખમાં ગંગા હસી રહેવા આ
આ પ્રધાનજી, હા રમેશ ને માટે આજ મારી ગઢ પિંગલની પ્રજા આમ જ ચાલવી જોઈએ.
માટે પ્રજા ફિકર મૂકી દો, આમાં ચાલશે.
પ્રધાનજી, તો આજ આપણા ગઢના કાંદરે અરે આજ કાળી ગોયલ ધોકા કરે છે
હા, શું થયું વળી? અરે એ તો બાપુ બપોરની એમ કરે તો ઈંડા મૂકવાની થઈ છે.
એ કોઈ દુશ્મનના ઘરનો મહેમાન ક્યાં આપણા દરબારની અંદર મહેમાન ગતિ કરવા માંગે છે.
અંદર બરોબર બાપુ,
રાજની માલિકો રેવા ચોકી ભેરા કરો, અંદરનો માણસ બહાર નહીં, બહારનો માણસ કોઈ અંદર નહીં, રજા સિવાય રાજની માલિકો ચકલું પણ ફરક જાય.
કેવા કરી દઉં? આ નહીં નો આવે. હા, કાંઈ નો ફરક તો બાપુ, શકી ગયા શકો. બેહી જાઓ તમ તમારા હૈયા માથે પથ્થર રાખી અને કોઈ દી આડી સુધી ફેરકો તો હવે ફરકવા દેવું. હે બાપુ, તમને મારા પર ભરોસો નહીં કે? હે પટેલ બાપુ, સોરી, અડાઈ ગયું. પણ લે નો આજુ બાપુ, નો આજુ. અરે જિંદગી કારી નાખી રમારી રમારા બાબા રમા બાબા, સોરી. નો કે તેરી તેરી ઝલક શરફી. પુષ્પરાજ પુષ્પરાજ ઝુકેગા નહીં છાલા, ઝુકેગા ઝુકેગા બાપુ, તમારી આગળ ઝુકેગા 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 બાપુ, ઝુકેગા. પુષ્પરાજ ને અડી ગયા. ભલે જો પુષ્પરાજ ના ટેપા તોડ નાખ્યા. જો ન બોલો ભાઈ, બાપુ બેસી જાઓ. લીમોડી કરિયલ કરિયલ લાગે રે શંકરિયો, લીંબોડી કરિયલ ઓહો વાહ માનસી વાહ, વાહ માનસી વાહ, હું તારી ચોલી આમ તો જો જગારા મારી આવે. હું તારો પપ, એ મોટો પફો વારીને આવી એ આમ જો. વાહ ઓલી વાહ, હું તારા પફની આટીયું કેવું પડે હો. વાહ ધોરી વાહ, પફ વગરની. આ જય બહુસરમાં દુર્ગા ભવાની માં, જય અંબે મહાકાળી રે. કાળી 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 માં. ન બોલો ન બોલો, બસ બે જાઓ તમે તમારે બે જાઓ, બસ ન બોલો હવે.
એ રાજમાં છે કોઈ હાજર?
એ આર્યા તારા જીજાજી હું છે?
એ શેનો જીજાજી?
કેમ
અમાર બેન દીદી તને કઈ?
તો એકાદી દિયો નો દીધી હોય તો દિયો ને બેન,
ના ના હો, કુવામાં નાખી દેવી, બાકી તને નથી દેવી.
દિયો ને તો મારું ઘરે ફીર્યું ફીર્યું લાગે.
પેલા નથી દેવી એમ કીધું ને.
કેમ
બસ મારી બેન અવની ને તો આખે આખે થી માગા આવે.
હે આગે આગે થી તે આગે આગે થી ને જ આવે ને.
હા હા, કેમ
ઢુકડા વાળા બધા ઓળખે તાર બેન ને કે તાર બેન કેવી છે ગોબરી.
તે ઓળખે? કેવી છે લા? ભલે હોય હો,
આ પણ આગે વાળા થી આવશે, ઢુકડા વાળા કોઈ ના નહીં આવે.
કઈ વાંધો નહીં, નો આવે તો, બાકી તને નથી દેવી. ચા.
કાંઈ વાંધો નહીં, એ તો બધું ઠીક છે, પણ આટલી બધી આ તૈયાર થઈને તેણે ગયું ત્યું ક્યાં?
હા, તને કઈ ખબર નથી?
એલી બેન ખબર હોય તો થોડો તને પૂછું.
અને બપોર આમંત્રણ દેવા નહોતી ગઈ?
એ બપોરે ગઈ તી પણ ઘીરે નહોતો.
પણ બપોરે એવું પાડા તમારો ગયો હોય અવની,
ઈ અમારો વાક કે તારો?
પણ તમે ટાણા કટાણા વગરનું કેવા આવો તો એમાં શું થાય? કા રોંઢે આવાય કા હવારમાં કેવા આવાય?
એ અમે ટાણા કટાણા વિના ગોઠવું હોય ત્યારે જ કેવા આવીએ ને.
હું છે પણ તમે હતું શું ઈ તો કયો?
હતું મારાથી નાની મારી બેન આ ધોળીની હગાઈ હતી.
ઓ my God, દોરીનું થઈ ગયું?
ધોળીનું થઈ ગયું.
ક્યાં વળી ઠપકારી દીધું?
બહુ આઘી નથી દીધી, નજીકમાં દઈ દીધી ફલા.
ભાઈ ફલ્લામાં સારું લે, છોકરો હું ધંધો કરે તો કીજન બેન હું લેવરાવી લઉં.
હા, છોકરો ટાકા ટેભાનું કરે. એલા ઈ નહીં, બૂટ સંપલ હાંધે છે.
તઈ મરે એટલે આવ કાંઈ વાંધો ને, છોકરો બિચારો ધંધો તો કરે છે ને.
હા હા, અસલ નો કરે.
હારું હારું બાપા, ધંધો ને ધંધો કહેવાય.
હા,
એ તો બધું ઠીક છે, પણ તમારે ત્યારે પાણી ભરવાનો ટાઈમ છે.
એ અત્યારે ન આવી તો ક્યારે આવી?
એ કાક ટાટા પોરે ભાઈ,
એમ નહીં, આ ટાઢો પોર નથી તે હું કઈ ગરમ પોર છે?
ગરમ પાણીની વાત નથી અવની.
તો
અત્યારે મારા પટિયાર બાપુ ફરનિંદરમાં સુતા હોય.
એ બાપુ આરામમાં છે તે અમે ધીમે ધીમે ભરીને વહી જાહું.
હમ તેણે બેનું આવ્યું છે તો હમણાં ખભડાવી નાખશો.
એ અવાજ તો થાય, અવાજ નો થાય.
હું છે શેનો? કેમ?
એક તો મારી બેન ની પાંત્રી વરી હગાઈ થી અમને હરખ ન આવે, અમે ત્રણેય બેન અસલ રાસ રમવાનું છે.
કેટલા વર્ષે થઈ ગયું?
પાંત્રી વર્ષે.
તો તો નાનપણમાં ઠપ કર્યું હોય, પાંત્રીમાં હગાઈ કરી નાખી દોરીની.
હા,
હે હારું હારું બાબા.
એટલે એમ હજી ઉંમરમાં તો નાની જ છે.
હા
આ તો મારા પપ્પા કે ખાલી હગાઈ કરી નાખી, લગન પછી દસ પંદર વર્ષ પછી બે બેન.
હા.